ટેક્સટાઇલ વેપારી તરીકેનો સ્વાંગ રચી કરોડોની ઠગાઈ કરનાર દંપતીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દંપતીએ બે કરોડ પિસ્તાલીસ લાખથી વધુની ઠગાઈ કરી હતી. ટેક્સટાઇલ નગરી તરીકે સુરત શહેરમાં કાપડના વેપારીઓ સાથે છાસવારે થતી ઠગાઈના કિસ્સામાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કરોડો રૂપિયાની ઠગાઈ કરનાર દંપતીને ઝડપી પાડ્યા છે. ગોડાદરા ખાતે નામ બદલીને રહેતા પતિ પત્નીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે પકડી પાડ્યા છે. આરોપી દંપતી વિરુદ્ધ મુંબઈ સહિત સલાબતપુરા અને સુરત ક્રાઇમ બ્રાન્ચમાં બે કરોડ પિસ્તાલીસ લાખથી વધુ રૂપિયાના ઉઠામણાની ફરિયાદ નોંધાઈ હતી. મૂળ રાજસ્થાનના અને છેલ્લા ઘણા સમયથી સુરતમાં વસવાટ કરતા પાંત્રીસ વર્ષીય રાકેશ ચંદ્રરામ કુમાવત અને તેની પત્ની મમતા દેવી કુમાવત સુરત શહેર અને રાજ્યના અન્ય કાપડ માર્કેટોમાં દુકાનો ખોલી શરૂઆતમાં પોતાની પેઢીની શાખ ઊભી કરવા અને વેપારીઓનો વિશ્વાસ કેળવવા નિયમિત પેમેન્ટ કરતા હતા. એક વખત વેપારીને ભરોસો બેસી જાય ત્યારબાદ દંપતી પોતાનું પોત પ્રકાશતા હતા અને લાખો રૂપિયાનો માલ ખરીદી કર્યા બાદ દુકાન બંધ કરી નાસી છૂટતા હતા. પોલીસની ધરપકડથી બચવા માટે આ દંપતી અવારનવાર પોતાનું એડ્રેસ પણ બદલતા હતા. આ ઉપરાંત હાલમાં ગોડાદરા ખાતે આવેલ હરિઓમનગરમાં આ ઠગ દંપતી વસવાટ કરી રહ્યા હતા. પકડાયેલ આરોપી રાકેશ કુમાવતની થોડા સમય પૂર્વે સલાબતપુરા અને ડીસીબી પોલીસ મથકમાં ધરપકડ કરવામાં આવી હતી. જો કે આ દરમિયાન પોતાની પત્નીને કાયદાના ચુંગાલમાંથી બચાવવા માટે તેણે મમતા દેવીને એડ્સ થયો હોવાની ખોટી વાતનું રટણ કરી તેને ઘરેથી કાઢી મૂકી હોવાનું પોલીસને કહ્યું હતું. જો કે આજે પોલીસ દ્વારા દંપતીની ધરપકડ દરમિયાન આરોપી રાકેશ કુમાવતે પોતાની પત્નીનું નામ બદલી ભારતા દેવી કર્યું હોવાનો ઘટસ્ફોટ થયો હતો. પોલીસ દ્વારા હાલમાં મહિલાને સલાબતપુરા, જ્યારે રાકેશ કુમાવતને મુંબઈ ખાતે લોકમાન્ય તિલક માર્ગ પોલીસ મથકે સોંપવામાં આવ્યો છે. Bureau report, S twenty four news, Surat.